બલ્લુ એક કામ કર, મારા ઓલે 100 રૂપિયા ઊંધિયું લેતા આવજે ને.
ઊંધિયું?
ઓવે.
વાહ બલ્લુ વાહ, ખરા સમય આવ્યો તું હો. જમ લે, મારા માટે 100 રૂપિયાનું ઊંધિયું લેતા આવજે.
બધા સ્પેશિયલ આજ તો ફાફડા જલેબી લેવા માટે.
ફાફડા જલેબી લેવા જોઈએ છે?
હા.
તો અભળ મારી વાત, મારા માટે કચરિયું થોડુંક લેતા આવજે.
આ ભૂપતજીએ મંગાવ્યું, ખેગારજીએ મંગાવ્યું, બાસ્કુજી મંગાવ્યું, જે જગ્યાએથી હું લાવ્યો ને એના ભેગી બધી વસ્તુ લાવ્યો.
ના, મારા તો સ્પેશિયલ ત્રણ દરવાજાથી જ કચરિયું રોજ લાવું છું.
હા, હવે હરીભાઈ ઘેર બનાવતા આવડતું હતા, કોકને કગરાય ને અમે આ બાસ્કુ જેવન.
અરે તમને કોઈ ખબર જ નહીં?
ના.
અરે વાઘુજી,
અરે ભાઈ, 500 ગ્રામ કે કિલો ઊંધિયામાં આટલી બધી મહેનત કરવાની ના હોય, બધા જઈને લેતા આવો. અલ્યા ઓય, કદાણાથી તો ના ચીરાય એ મૂર્ખા.
પાણીઓ નહીં દળતો.
ખા તને દેતવા ખા, ઊંધિયા હાટે તારે લ્યો, તારી હાલે તો કોઈ દાડો ના વાળે.
હે હરીજી શીખે કેટલે રહ્યા?
એટલે બાસ્કુજી શાંતિ રાખો કે આવશે ભલા આદમી.
એટલે આઈ જાઓ તો ઊંધિયું બનવાનું ચાલુ ના થઈ જોત.
હવે એમ ઊંધિયું નહીં બને. ચક્કા મંગાય તો લાયા?
શક્કર લેવા જતા પણ ધાર વાળો હતો.
હા, તે ધારવાડ જ જોવી છે, લેતો આય, નકે ખાય પછી તું એ ઊંધિયું.
વાઘોજી ઊંધિયું બનાવવા આયા છો કઈ નવાઈ નહીં કરી, ચાંદના તું તારી કરી રહ્યા છો એટલે તમારથી કોઈ ન્યાનો નહીં હું.
એ અલ્યા, 500 રૂપિયા મને મજૂરી આલતો તો બજારમાં, તોય જો નહીં તાણી.
હા તે મોન આલીને બોલાવો.
ભૂપતજી જતો રહ્યો હો, હું જતો રહ્યો.
અરે બાસ્કુજી ભલા આદમી,
તાણી ઊંધિયું ખાવું છે?
આપણે બધા એક હરખા કહેવાય, એકબીજાને મોન ના હાલત ચાલે. તમે તાર વાઘુજી ને તમે વાઘુડો કો.
હવે હું હુકા મુઠો કહેવું
હા, એ રીરી ચડે.
ખા તાણી, દેતવા ખા, ઊંધિયા હાટે તાણી.
અરે વાઘુજી,
શાનો હુકા મોટો શાનો કે લ્યા?
તો તું મને તું તું શાનો કરે તાણે?
અલ્યા બજારમાં જઉં છું ને ઊંધિયું બનાવવા તો દુકાન વાળો સાહેબ સાહેબ કરતો હોય, ખબર છે?
વાત સાચી છે ભાઈ.
હા તો મોટો અધિકારી ખરો કે.
આર્યો નહીં ખાઈ કે માતાજી છો કે નાર્યો ઊંધિયું નહીં ખાઈ કે
બાસ્કુજી એક વાત કહું, આપણને 12 મહિનામાં કૂતરા ના વાપરે, પણ ઉત્તરાયણના દાડા આપણને કૂતરા વાપરે કે ખીચડું ખવડાવવું પડશે.
તાણી ધરમ ને. હા
એ દાડા કૂતરાની વેલ્યુ હોય.
તાણી
તમે સમજતા નહીં ભલા આદમી. આજ વાઘુજીની આપણે જરૂર છે એટલે એની ગરજ રાખવી પડે. બે વાઘુજી
ના કે ખાહો પછી લોબા હોટ કરી કરી ઊંધિયું પછી હોય.
તાણી
દેતવા હડકાવ હડો બે આઈ જાશી.
ભૂપતજી હું શક્કર લેતા આવું, તમે દેતવા હળગાવો.
હા
થઈ ગયું તૈયાર બધું?
હવે બધું કમ્પ્લીટ લાવી દીધું છે, હવે ખાલી દેતવા હળગાવવાનો છે.
ઓય મેલો પેલા, ઓય મેલો.
હળગાઈ ગયો. હા હા
દેતવા વાઘોજી તમે હળગાવ્યા હોત તો
પણ ઘડીએ ઘડીએ ઠૂંઠો થઈને ઉભા થઈ જાય છે.
બાસ્કુજી, આ ઊંધિયું ખાવાનું છે આપણે.
અમે ચો ના પાડી તા, 2 રૂપિયા આલ્યા છે.
હું બનાયો ને તાણી ખાહો, ચાર હી આલ્યા હશી તોય
ઓય
તાણી.
હરીજી તમારા ઘરમાંથી ચક્કર લાવો હળો.
હા, ચક્કર નહીં લાયા?
તો આથી લાવો.
લો આ મફુજીના પૈસા.
હારું હેડો.
હવે એ પાટલી વાળી નહીં બે આવવાનું, આમ શાકભાજી વાટ સોનું માનું તું એ તાણી.
એ ભાઈ, હું બોલ્યો તું?
ખા તાણી દેતવા ખા.
અલ્યા એમ નહીં તું એટલે ખેગર એમ નહીં હરીભાઈ, હું કહેવા માંગી લે તું?
તાણી અલ્યા શાકભાજી વાટ તને કહું એમ કહું છું, શાકભાજી વાટ.
માપે બોલજે હો, માપે બોલજે, માતાની સોગન.
અરે ભાઈ મારા ગળાના હમ હવે ઊંધિયું બનાવું તો હું
એ વાઘુજી,
હવે
ભાઈ અમે ઉતરેણ કરવાની છે પતંગ લૂંટવા.
ખેગારજી એક વાત કહું, ઉભા રહો વાઘુજી.
હા
ખેગારજી, ઓને આજ મારીને માળા સડાયો છે, તને ગોમમાં ગોળા નાખવા દો.
હા ભૂપતજી,
ઘડી ખમી ખો ભાઈ, ઊંધિયું ખાવું હોય તો.
પણ તું તારીથી વાત કરાય રહ્યો.
એ તો અમને કઈ નો કરે છે, મને આવતા પેલા પેરણ પહેરાવ્યું એને.
ઓહો
તાણી બેસી જાજો, બેહો.
ના એને કો પેલા માફી માંગે કો.
ખેગાર માફી માંગ,
ભાઈ, ભૂલ થઈ ગઈ.
હા તાણી કોઈ નહીં, તમે લાખ રૂપિયા મને મજૂરી આલી.
તાણી સેવામાં આયા છે આજ તો.
હું ચક્કર લાવું.
એ ચક્કર વાને કઈ નો લેવા મેલ્યો તો તમે આ ફોને ઢોળી નાખો હેડો. મોય સા થોડું.
લાવ.
ભૂપતજી, એ ભૂપતજી, આટલી ઘણા તો ગોમ હળગાવું હોય ને તો હળગાઈ રહ્યા હોય.
હા, એટલે ભાઈ હળગે શાંતિ રાખો કે વાઘુજી તો
તાણી
લ્યો ઢોળી નાખ્યું.
હવે ટાટા ટાટા હેડે વાળા હેડો કોમ ચક્કર લઈને નકે ચિયા દાડે ઊંધિયું ખાવા પછી રાતે 12 વાગે નહીં બને. તાણી
અલ્યા
ફટાફટ વાટી નાખો હેડો, નેનું નેનું બધું.
હું વાટવાનું આમાં પેલા?
હા બધું વાટી મિક્સ વાટી નાખો.
હા
હા આ ફુલેવર ને કુબી પેલા વાટો, આમાં બટાકા પડ્યા, બટાકા છે ને ઈરે વાટો.
ઓય હા,
હે રીપા, મેથીના ભજીયા કરવાના શીખશું?
એ ઊંધિયામાં આવી.
એટલે મૂર્ખા ભજીયા નહીં કરવાના હોય, ઊંધિયામાં હળગાવાનું છે. તાણી
નાખવાનું નાખવાનું.
હા એ નાખવાની છે મેથી.
સુલામ હળગાવાય.
અરે ભાઈ હું એક લગ્નના ઓર્ડરમાં જો ને ઊંધિયું બનાવ્યું ને, ઊંધિયું માતાની સોગન ઊંધિયું બનાવ્યું અને પછી પબ્લિક જમવા વળી.
હા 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 હા,
તમે જોવો ને 4 જણા રાડ લઈને આયા તમારા જોડે.
ઓહો, ચમ?
બોલો હડો, ઓગળીઓ ખાઈ ગયા હતા, 4 જણા બટકા ભરી રહ્યા હતા.
આહા, ઊંધી એવું જ બનવું જોવે.
તાણી હા એવું જ બનશે.
એ વાઘુજી, આવો ચિયો મૂર્ખો હતો, આવો ચિયો મૂર્ખો હતો લગન વાળો,
હા હા કેમ
એટલા લગનમાં ઊંધિયું રાખ્યું એને હોય એમ.
લગનમાં હોય ને તાણી.
એટલે આમાં હું વાઘુજી ખબર છે, હું આટલી જગ્યાએ વિવાહમાં જો પણ ચોય મેં ઊંધિયું નહીં ખાધેલું.
હા
એટલે
હવે તમે વીઆઈપી લગનમાં જાવ હોય તાણી ખબર હોય કે તાણી બંડી બંડી પહેરીને ઘેર ફરે જ્યાં છો ચોથી લગનમાં જો છો.
આ એ વાત સાચી ભાઈ. તમા આ એ તો ભાઈ જે જેનો પહેરવેશ
લ્યા હવે આર્યા.
ભાઈ ઘટક રાખજો, વાઘુજી નું તવર થાય.
વાઘુજી હની ઉતાવળ છે વળી.
એ ભૂપતજી પેલું પતંગ જાય હું પકડીને આવું હો.
હા, અલા નહીં જાવ એ અરે એ લોતા માર્યા છે આ તો.
કશો વાંધો નહીં, બેસી દો.
શું બેહી તો ભલા જ નહીં.
ભૂપતજી, આજ આપણે ગરજ છે, બરાબર?
હા,
એટલે બધી વેઠ આપણે કરવી પડશે.
શું વેટ કરવાની? તમે જ્યાં તાન્ના હોને અમને બેહવા નહીં દીધા, પૂછો બાસ્કુજી.
ભૂપતજી, ઊંધિયા માટે બધું કરવું પડશે.
હરીભાઈ, આપણા ગામમાં બીજો કારીગર નહીં ઊંધિયાનો?
હા, ના ભાઈ, અને કારીગરની જો વાત કરો તમે, આ ઊંધિયું બને એટલે જોજો ખાલી હમણાં.
જોવા છે હવે.
અરે એની મેઘથી તમે ધરાઈ રહો.
એ એ ઠેકડા, એ એ
યા કેટલે વેટાઈ રહ્યું છે.
કોને હાલવાનો છો? લ્યો.
આ રહ્યું, લે આ રહ્યું, પકડ્યું પકડ્યું હમણાં.
હા.
ઠેકડા ના તે માલી.
કાકા કેજો, પતંગ મેં પકડ્યો ને આઈ જાય ધણી થવા બાપડા.
શું છે બધું?
બાપુજી, પતંગ મેં પકડી તો તોડીને લઈને આવતો રહ્યો છે. આ જો, હજુ આ જો.
હવે વાઘુજી, તમે નહીં પકડ્યું કે એને નહીં પકડ્યું? મેં પકડ્યું છે તો.
એ પતંગ નહીં, આ પીળું પીળું, આ રહ્યું પીળું.
ચોકણ હે
કાકા પેલા વાયરે વળજ્યું તું, ઈકણથી હું લઈને આવ્યો છું.
ચોકણ ભરો ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો વાઘુજી, એક મિનિટ.
હા તો બોલ કે લે.
ચોકણ વળી ગયું તું?
ઓય લાવ.
ઓમ તાજ મારા હામો ચોકણ વળી ગયું તું?
હા
હે ના ના, ફેર બોલ તું.
ભોય પડી તું,
વાયરે વાયરે વાયરે.
હે
વાયર ઉપરથી લબડતું તું.
અલ્યા વાયરે ના વાયરે મેં તો ના નહીં પાડી, તું પતંગ ચમ હેડ્યો? હે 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 ખબર નહીં પડતી?
ની જવું, ની જવું.
લે વાયરે તને કરંટ નહીં આવે, તને ખબર નહીં? હે
બાપુજી, તમે તારે એના પછી ભાજી નાખજો. હાલ મારું પતંગ લાવો હાડો.
અનો વાપરો બાપુજી, તમે શું કરતા હતા?
હા, હું પતંગ લૂંટવા જતો ને પકડી તો મેં અને ઠેંગણો તોડી નાઠો.
તો પછી મેં 2 રૂપિયા ભાગ આલ્યો છે, ઊંધિયું બનાવવા વાળા વાઘુજી છે, તો પછી ઊંધિયું કોણ બનાવે છે?
એ તો ઊંધિયું તો બધા શાકભાજી વાટે હાલ.
અને તમે
હું પતંગ આવી તું ને એટલે પછી હું એ જતો.
એટલે શરમ આવે છે, તમે આ છોકરા જેવડા છો ભલા આદમી.
હા, તે કોઈ મજૂરી મફુજી નહીં વધારે આલી દીધી. વાત કરો છો, ઉત્તરાયણ તો મનાવવાની કે ના મનાવવાની?
હે
તાણી
હવે તોડી નાખશો, રવા જોઈએ, મેં પકડ્યું છે.
અમે પકડી હોય રહ્યું,
ઓહો,
અંતાણ ફાડી દે, ફાડી નો શું લ્યો. સોના મોના પીણી તે ઊંધિયું બનાવો તો હાલો.
હારું બનાવવા કો પતંગ આલે નાર.
ના, એ છોકરો નહીં હાલે.
બાપુજી, માતાને શોખ બધા ફાડી નાખ્યો. હું બહાર આવશે તો હવે
હવે વાઘુજી, તમે છોકરા જેવડા નહીં, છોકરું છે, તમે તો આ માથે પાઘડી પહેરી છે.
ના, પણ એ તો ઉતરણીના દાડા શરમ ના હોય વળી.
હે
ઓય, આ તમે ના લઈ લીધું તમારું પતંગ?
આ તો અમારા વગડે આવે તો અમે જ લઈ લેશું, કેમ કોઈને હાલો ભાઈ.
હા તો લાઈ લે, લાય.
જાજો તમે હેડજો.
ના રે બાપુજી, માતાને જોગન તોડી નાખ્યો. હું તો ઠેકડો કઈ ના દોડાવે છે.
પણ મેં પકડી હોય કોઈ.
એટલે વાઘુજી તમે તો ઘરમાં જતો રહે. વાઘુજી ભર ભર બટકું ભર.
ના, મારું પીળું પતંગ લાય, પીળું પતંગ લાય મારું.
છોકરો છે હો, બટકું ભરશે પછી મારી જવાબદારી નહીં.
ખો તાણ ઊંધિયું આ બેઠા ખો હાટો તાણી જો ખો તાણી ઊંધિયું
હે તો પાછી 300 રૂપિયા નહીં હાલે કે?
કશું નહીં. તે અમે પતંગ લૂંટવા જા હો અમે.
આ તે લૂંટો તો ધેડું લઈને ફરતા હેડો, પતંગ ખાવા નહીં આલે હોતે તમને કોઈ.
ના રે, એ તો પેલા બધા હોય આવશે. આ બેઠા અમે તો કોઈ દી ના આલું હોય તો શું કરવા? અમારું પતંગ પકડેલું લઈને ફેંકણો આવતો
એટલે તમે બારે મહિને ઉતરીને તમે પતંગ લૂંટો છો દોડી દોડીને, તમને કોટા કેટલા વાગે છે પગમ નહીં ખબર પડતી?
શોખ વાગતા તે એ તો લૂંટવા પડી.
એટલે શું કરવા લૂંટો તમે? હે પણ તમારે તો છોકરા છે નહીં.
લૂંટવા પડી. પગ ના રે તે અમે
એ તો એના મોમાને ઘેર છે, એના મોમા લઈ આલે છે, તો પછી તમે શું કામ લૂંટી લૂંટી ભેળા કરો છો?
ના રે તો અમે વેચી મારશે પછી પોર વેચી મારશે.
હા, અલ્યા વાઘુજી, તમે તો હાવ છોકરા નહીં હોય ત્યાં.
બાપુજી પતંગ લાવો ને કે હું વાંચી નહીં ઉતરણ પટી જાય તો વાંચી નહીં જવું.
આ ઘરમાં આવો હેડો, મોસો ટાળો ને ચા મેલું ને રોટલા ખવડાવું. હા,
ના પતંગ જ જોવા મારું પીળું પતંગ લાવી દે.
અલ્યા ભાઈ હાલજે.
નહીં, હું નહીં હાલવાનો છો.
અચ્છા, તારું ભલું થાય તારું. હાલે આ નહીં જો, આ જુઓ ક્યાં છે હોય.
લાય નકે બહાર નીકળ્યો તો માતાની ચોકમ બધા ફાડી નાખ્યો પતંગ. ઓવે
આ જે કહે નહીં કરશી.
બાપુજી,
ઓ એને બુદ્ધિ નહીં, છોકરા જેટલી એ નહીં.
બાપુજી અત્યારે તો પેલા ઝેડા નીકળી ગયા ને ઝેડું કેટલું અત્યારે હોય તો લગીર ખાલી દોડીએ ઝેડું અડે નહીં તો પછી એને કોઈ બીજું ના પકડે.
હા, જો ખાડામાં સોકડીમાં પડશો ને તો ભાઈ જાહો.
એક ફેર ઊંટિયાને ટકરાણો હતો હું, ઊંટિયાને ટકરાણો હતો પતંગ લૂંટવા હતો.
હા, હવે શિખર ઊંટિયા તમે ટકરાણા હતા કે તમને ઊંટીઓ ટકરાણો હતો?
ના ઊંટિયો તો બાપડો ઉભો હતો પણ હું જઈને ટકરાણો હતો ઊંટિયાન.
હોર રાખો, હોર રાખો, કાળજી રાખો. લ્યો
લ્યો.
આવો તાણી હેડો, આવો તાણી બહાર ખબર પડે, હેડો તાણી કશો વાંધો નહીં આવો.
એ વાઘુજી, રે ના રાખતા, હું આલી દઉં છું.
ના રે પતંગ દોહન ના કે પછી એને બધા પતંગ તોડી નાખ્યો હું.
હવે એ તો છોકરું છે.
ના રે
હા હા, તમે ભલા આદમી શું છોકરા જેવા થો છો? હા,
આય હવે તું બહાર આય તને ખબર પડે ખાલી હેડ.
હેજી વેજી શું કામ લ્યા ખોન ખજૂરના પગ પર પગ મેલ્યો તી મૂર્ખા.
પણ કાકા મેં પકડ્યું તું કોઈ
હા હા, સોતી પકડ્યું, પણ હોભળી મારી વાત કે તું ધોબલા પર ચમ ચડ્યો તો કે ચમ?
તબલા પર નતો ચડ્યો, પતંગ એ સીધો લઈને આવતો રહ્યો તો હું તો.
હા, એટલે એ વાયરમાં લાઈટ નહીં આવતી, લાઈટ હગી થાય એટલે
એ તો કાકા આજ તો બંધ ના હોય.
બંધ ના હોય. તારા બદલે બંધ ના કરી હોય એ જી બોર્ડ વાળા બંધ કરી ના બેઠા હોય કે આ ઉતરેણ છે, લાવો લાઈટ બંધ કરો.
સારું
ચાલુ ચાલુ જ હોય. હોભળી મારી વાત, આ 5 રૂપિયાના કાયનામાં તારો જીવ જોખમમાં નાખે કે ના નાખે?
સારું કાકા, હવે નહીં જવું બસ, બાદ હવે નહીં જવું.
હા, લાઈટ ઢુકડો ધોબલા ઢુકડો ના જાતો ને કે પગ ભીંજાય છો તારા.
સારું, આપણા ખેતરમાં જતો રહો.
આ ક્ષેત્રમાં જતા રહો, એ છૂટ છે તમે.
સારું.
હા
અરે ભાઈ, ભાઈ આવી રીતના ઊંધિયું ના ખવાય હો.
હા, ચમ?
આ તા વાઘુજી પતંગ લૂંટવા આવી તો આ થોડું ચાલતું છે.
અલ્યા ભાઈ, એને પતંગ લૂંટવાનો હરખ અલગ છે, તેમાં જતા રહ્યા છે.
ભાગ્યાના હરખમાં આપણું મોત થઈ જાય કે
એરા મને બોલી કરીને આયા છે કે જો હરીભાઈ પતંગ આવશે તો હું લૂંટવા જ આવ્યો. મેં કીધું હારું હેડો જાજો.
તો પછી એને ઘેર રહેવા જેવા હતા કે?
તાણે.
એરા ક્યાં નહીં તો ઊંધિયું ના બને.
હા,
તને વાત છે?
કોઈ નહીં, કશું નહીં.
હા અરે ભાઈ પતંગ તો ફૂલ દોરડીમાં હતું પણ ઠેંગણું મારું છું પતંગ તોડીને લઈને આવી ગયું તો મફુજી ઘેર હતા એટલે બચી ગયું, નકે અત્યારે એને એવું મારો જ ને તાણી.
હા હા, ઓહો, દીધું જ નહીં
ના નહીં દેવા દીધું મફુજી.
તો બરાબર છે.
મારે તો આખી ઉત્તરાયણ બગડી.
એ વાઘુજી, બધી વસ્તુ તૈયાર હે ભાઈ.
હા તૈયાર છે?
હા,
અરે ભાઈ હળગાવો કીધા તમે
હળગાવું છું, કદી હળગાયેલું નહીં ત્યાંમાં.
હળગાવો હળો.
અરે કળાઈ કેવી છે જોવો ખરા.
એવું છે? હારું તો ધોઈ લાવો તાણી, મારા હોમ હું તાકી રહ્યા તમે તાણી.
એટલે ધોવા નહીં, લુંખવાની જ છે.
અને અરે શું ટચ ટચ ટચ. અલ્યા એ મૂર્ખાઈ નહીં ફોડવાના.
અરે આ તો કાળા મરી છે.
ના એ આખા મરી આવી.
હા ભાઈ, અમે તો કારીગર છે.
હવે તમને એક વાત કહું,
હા,
કદી ડોશી રહે પ્યોર જતી રહી અને હાથે કરીને ઘેર રોટલી કરી હોય એવો કોઈ મોણા ખરો?
ભાઈ આપણે તેવા દાડા કદી નહીં આયા, આપણે તેવા દાડા કદી નહીં આયા.
હા,
ભાઈ આપણો સમય એવો કોઈ દાડ આવ્યો નહીં હો.
એટલે લોટ બાંધવો છે એટલે કઉ છું.
વાઘુજી, બે વરસ બાસ્કુજીની ડોશી રીહણે બેસી રહી હતી.
હા
હા
આ એના જાતે રોટલા કરીને ખાતા.
હા, જો કા બાસ્કાઈ તો બોલતાય નહીં.
હા, એટલે રોટલા આપણે નહીં ગળવાના હો.
રોટલા નહીં ઘડવા લે મૂર્ખા, લોટ બાંધવાનો છે. લાવજો. અરે ભાઈ ચો મેલ્યો
શું
હનો લોટ ભરવાનો?
સણાનો?
થેલીમાં?
લો.
હડો તાસ લાઈન બાંધી કાઢો. હડો આ મેથી નાખીને મોય.
વાઘુજી,
જો કા ઊંધિયું ખાવા આયા. અરે હા,
એ વાઘુજી, આ બીજું બધું તૈયાર છે હો.
સારું સારું. એ બાસ્કાઈ હમણાં કામ કામ કરીને ખાવા બેસી જાય હમણાં રોટલી લઈને હમણાં.
લ્યો આ તેલ.
એટલે હું એકલો ચો ખાવાનો છું, બધા ખાઈ. એ ખેગારજી,
હા,
જો હવે આ તળવા માટે છે ને હું તેલ ગરમ કરું છું ને હવે જે વધારે બોલ્યો ને એના ઉપર તેલ રેડ્યો હું હો માતાની સોગંદ.
આપણે તો નહીં બોલો ભાઈ,
આ કીધું પાછું ડોડા કાઢશે ને ક્યાં કરજી ભૂપતજી, બીજું કોઈ નહીં, ઊંધિયું બગડે ને એટલે.
વાત સાચી છે.
લે હરિયા ડબ્બો ચોજો તેલનો.
આ પડ્યો બાટલો.
આ પડ્યો લે હરીભાઈ. હરીભાઈ
એટલે હળદ કી હળદ.
ઓમ આખા ગામમાં હળગાવે છે નોય નહીં હળગાય કેતો તું એ હળગાય હેડ ફૂંક માર.
વાઘુજી, તમે ત્યાં જે બોલવું એ બોલો, પણ મોન તો.
હા હા,
હા, મોન આલીમ બોલો.
અરે ભાઈ જે રસોઈ હોય ને એને
હા, હું તમારો ભત્રીજો નહીં કે તમારો છોકરો નહીં, હું તમારો ભાઈ છું, એટલે તમારા હરખાઈ નો છું. મને મોન આલીમ બોલો.
મોન લેવું હોય તો ખા તાન લે.
એટલે લાવજો, પાછા લાવો.
લે હરીભાઈ શાંતિ રાખો.
અરે વાઘુજી, હવે ભૂલ થઈ ગઈ તો.
ઊંધિયું ખાવાનું કરતા નહીં વળી હોય મોન ની પડી છે. અરે ભાઈ આ બધા તમારા બળવા હંગર્યા છે.
હા, અરે પણ હળગે તાણી મય નાખું કે
લગડો લગડો હમકાવવું પડશે.
આ વાયરો જેટલો છે. હા હા, હમકો થા. હા, જોજો
હા,
હળવે.
એમણે ચો ઊંધિયું ખવા હેતાણી. અરે ભાઈ ઊંધિયું એક નંબર બનશે હો.
હા,
બસ કઈ કેટલી વાર કરશો હવે?
આ હાલત પટી જાય.
કોઈ કોમ નહીં ઠેકરજી?
બધું પટી ગયું વાઘુજી, બધું પટી ગયું.
હા, ઘરમાં જઈને પેલો ગોળ ભાગો હડો. જો હડો પટી ગયું હોય તો હડો ઉભા થો. તાણી મફત ઊંધિયું ખવાય તાણ હોય કણ.
જા જા.
એ ભાઈ, મફત નહીં ખાતો હો, રૂપિયા 200 આલ્યા હી.
ઓહો અરે ભાઈ, આ પડ્યું તાણા હેડે અમે તો હેડો તાણ.
હા, એટલે આ ક્યાં ગાયો ની ખાવાની ઊંધિયું. એ વાઘુજી ખજુ હેડો.
માફી માંગ.
ના રે ના,
અરે ભાઈ, માતાની સોગંદ આ કડાઈ એમને મોના ઉપર રેડિયો હમણાં હું.
તે મારા હાથ ભાજી નહીં ગયા.
અરે ખ્યાગાર માફી માંગી. બસ
પણ હની માફી.
બસ.
ભૂપતજી કહેતા નહીં હો પછી.
ખેગારજી માફી માંગી લ્યો.
વાઘુજી ભૂલ થઈ ગઈ હો.
હા એમ પછી હોય તો જેનો વઘાર બગડે એનું શાક બગડ્યું કહેવત નહીં હરીભાઈ.
હા શું
તાણી
ચો ગોળ,
એ ઘરમાં પડ્યો. હરીભાઈ બતાવજો મૂર્ખાન.
ઘરમાં લ્યા પલંગ ઉપર.
હું મૂર્ખો નહીં.
મોમો હશે તો મૂર્ખો નહીં, મોમો હશે તાણ.
હું કા બુઢા
તમને નહીં, તમને નહીં, તમને નહીં.
હા હરીભાઈ, ખરેખર એવું ઊંધિયું બનશે ને આજ તો.
હા,
હા,
હા એટલે આ તપેલું લઈને આવ્યો આજે. આવડું તપેલું તું અલ્યા કયો લાયો?
મુલા તો બાબુજી
અલ્યા તારા કપાળ જેવડું તપેલું લઈને આવ્યો છે, તારી ભાગડી જેવડું ન્યાનું લાય.
ન્યાનું માર ઘેર હતું ને એટલે આવડું જ આવ્યો.
મારી પડ્યું છે, પડ્યું છે.
તાણી કંટાળ્યા ને તો બધું તળી તળીને.
ના ના, કંટાળા ના.
આ ચાલ છે,
ઓ દોડીએ
હા
અરે હું લાયો તો પાછું મેલાયું તું.
ચાણી લે
અરે તાર હું પહેલા હાર્યું લઈને નતો આવ્યો.
તું એ દુકા બાસ્કાઈ કરી રહ્યા બાસ્કાઈ. હમણાં ઊંધિયું ખાવા બેસી જાય, હમણાં રોટલી લઈને હમણાં ખવાની હમણાં.
નાટક તો તમે કરી રહ્યા છો.
આ તો હવે વઘારનો ટાઈમ થયો છે, જેનું વઘાર બગડ્યો ને એનું શાક બગડ્યું હોય.
આ સાચી છે, આપણો વઘાર નહીં બગાડો.
તાણી આખું ઊંધિયું રહ્યું ભૂપતજી, વઘાર ઉપર જ હોય.
હા, સાચી વાત છે.
લાયકી લે હવે મૂર્ખા, કઈ નો સાફ કરે તું એ. ખબર બબર પડતી નહીં ને આયા ઊંધિયું ખાવા.
લાયા છો ને તમે?
કોના કરતા ચોક ઊંધા પડ્યા હોત તો ધાબા ઉપર સડીને.
લગડું
તારા કપાળ જેટલું તેલ વધ્યું તું લેતો આય, બીજું ના ચાલે આટલું. તાણી
ઘરમાં છે, કાઢી લાવું.
હા, જવાબદારી તમારી હરીભાઈ.
ઓવે
લાયા ને ચકડું બાટલું.
સાચી વાત છે.
મારા હું પતંગ એટલા બધા નહીં ચકતા નહીં.
ઓય
અલ્યા તેલ ગરમ થઈ જાય મૂર્ખા, લાયકી નકર દધવાડે હમણાં વઘાર બગાડે હમણે.
લ્યો,
તાણી અને જેનો વઘાર બગડે એનું શાક બગડ્યું.
સાચી વાત છે.
તાણી
અને જેનું મગજ બગડ્યું એનું બધું બગડ્યું.
હા. અરે ભાઈ ખરેખર વગડી એની વર રાખજો આજો.
હા સારું.
અને મફુજીને કહી દેજો વગડિયાનું, નકર મફુજી ખાઈ જાય.
શું? સારું સારું.
લાવ હડો મસાલા. એ હું પતંગ લઈને આવું, પતંગ આવી.
એ વાઘુજી,
બાપા રે પડ્યો.
અલ્યા તારી ઊંધિયું તો હોય પડ્યું છે. હે
મફુજી આજ જો મને લાગે આજ કુણિયમ થઈ ગયો.
હે ચમ જો શેના કારણે જો? ઊંધિયાના કારણે જો?
ના પતંગ પતંગ હતું જોઈ.
હઠ તારું ભલું થાય તારું, બાજી રહ્યો એમ ને.
અરે રે રે
અલ્યા હરીભાઈ, એ ખેગારજી, અલ્યા દોડીને આવો, આ ઊંધિયું ઢળાઈ ગયું બધું.
અરે રે મફુજી દુખાવો થાય છે, ટક્કર નહીં જલાતું હવે.
બળતર થાય છે, કળતર થાય છે.
કડતર ને બળતર ને બધું કેટલા આવીનું ભેગું થાય છે હવે તો.
હા, ફ્રેક્ચર થઈ ગયું.
શું થયું?
જમણો જો.
શને?
અરે જમણો જો છે ને જો બાબુજી.
મફુજી આર્યા ની આ ચાર જણા ભમરાડા માતાની શોખન જાણથી ઊંધિયાનું લઈને આયા હતા ની, તાણથી મારી ઉતરેને બગાડીને દાડો બગાડ્યો અને હાથે ભગાયો હોય એને.
હા
અલ્યા પણ શને હાથ બાજુ ઈ કે કી
હે બાબુજી, એટલે ઊંધિયું બનાવતે બનાવતે આ ચાર જણામાંથી તમને કોઈ વાહે થયું તું?
હા ના
તો પછી આટલી બધી સ્પીડમાં તમે ચો દોડીને જાતા હતા?
હા
હા, ચોકડ દોડીને જાતા હતા તમે?
બાપુજી ફૂલ દોરીને પતંગ દાતું તું.
હા, હઠ તારું ભલું થાય તારું. આ પતંગ કેટલા પૈસાનું?
5 રૂપિયા વાળી ઢાલ હતી.
5 રૂપિયા વાળી ઢાલ હતી તો પછી હારી ઢાલ કેટલા વાળી છે? આ કેટલા પડશે?
એ તો હવે ઠે આઈ ઠે આઈ.
હા, પણ શેના કારણે આવી? પતંગના કારણે આવી. ઓમો નોમો તો જીવ જતો રહે, તો ઢીસકાઈને મરી જો તમે.
હવે બાપુજી દવાખાને લઈ જવાનું કરો, ટક્કર નહીં જલાતું માતાની સોગંદ.
હવે લઈ જા તમને દવાખાને તો લઈ જવા પડશે.
એ મફુજી શાંતિ રાખો, પેલું તેલ ગરમ થઈ ગયું છે. વાઘુજી તમે વઘાર કરીને આવતા રહો.
હટજો.
એ બાસ્કો એક મિનિટ છોડ પેલા. બાસ્કો માતાની સોગંદ જમણો હાથ ભઈ જશે ને કઈક થાપ મેલો જ નહીં તો તું ઊંધિયાની જગ્યાએ છે ને ગોઠિયા ખાતો ફરોત અને એ ઉતરેણના દાડે.
તારો તો બે બે ભાઈ જાવ તો સારું હતું.
પણ ઓકા મુઢા આ બધું અમને આદરાયું છે, ખાલી જોડે બેસીને શીખડાઈ જ દે કે આ રીતના વંગાડજો.
ખા ખા મારા હાથ ભઈ જશે ને બાપુજી છે હાથે હું વઘાર કરું.
હવે જે વઘાર વાળો જમણો હાથ હતો હીરો ભાજી ગયો છે. હવે ડાબા હાથનું વઘારેલું કેવું થાય? હે, એમાં ચોથી મેઠાશ આવશે.
અરે રે રે
બગડ્યો? શું બગડ્યું? હા, બાપુજી, આ ઓકા મોટો જાનનો ઊંધિયું બનાવવા આવ્યો તો તારનો એક જ સવાલ હાઈલાઇટ કર્યો હતો કે જેનો વઘાર બગડ્યો એનું શાક બગડ્યું.
હા
પણ એ મૂર્ખાને એટલી ખબર નહીં કે અમારો દાડો બગડ્યો, અમારો ટાઈમ બગડ્યો, અમારો આખો તહેવાર બગડ્યો, એટલે અમારું ઊંધિયું બગડ્યું, અમારા પૈસા બગડ્યા.
હા, અને મોય આ તો પાછા મારા 2 રૂપિયા લઈ ગયા, મને મોય ગહેડ્યો. આવો ઊંધિયું ખાવાનો ભાગ લેવા, હું ભાગ લેવા આવ્યો છું.
એ તો તઈ વાહમાં રહી ના દો માટે.
હવે મારે ચિયો ભાગ લેવો પડશે? આ પાટા પાટીનો લેવો પડશે.
કપોય હદર થઈ ગયો ને બૈડોય હદર થઈ ગયો.
બરોબર છે. લો હેડો હવે દવાખાને.
એ વાઘુજી, ખાલી તમે ભૂપતજી શીખવાડજો કે વઘાર આ રીતનો થાય છે તો વઘાર કરી દો અમે.
હા, એક કે પાટા હમણાં પેલી બાજુ ઊંધો પડે હમણાં, તું એ હમણાં તારામાં હમણાં.
હવે બાસ્કુજી અભળો મારી વાત, તમારે 4 જણાને ઊંધિયું ખાવું જ છે?
ઓય ઓય.
ખાવું છે એમ ને? તો અભળો મારી વાત કે વાયને આપણે લઈ જા પાટણ ને પાટણ થી બંધાવા પાટો, અને વળતી વખત ઊંધિયું લાવવા એટલે આપણે બધાને વાતની ખમાન મદદ થઈ જાય ઠેઠ સુધી આવતી ઉતરી સુધી. હેડો.
બાપુજી, પણ જેવું હું ઊંધિયું બનાવું છું ને એવું તો નહીં જ મળે.
હા, મારું SB HINDUSTANI. હા.